હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવવાનો છે આપણે દૂધીનો ઇન્સ્ટન્ટ હાંડવો. તો કઈ રીતે બનાવવાનો છે તેની રેસીપી જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક વાટકા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એમાં આપણે આ એક વાટકી જેટલો રવો એડ કરી દઈશું અને એક વાટકી આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું અને પછી તેમાં એક વાટકો જેટલું ખાટું દહીં એડ કરી દઈશું અને હવે આ બધી વસ્તુને હલાવીને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં થોડું જરૂર પૂરતું પાણી એડ કરશું અને તેનું બેટર બનાવીને તૈયાર કરી લેશું. અત્યારે આપણે તેને થોડુંક જાડું જ રાખવાનું છે, કેમ કે પછી તેમાં દૂધી એડ થશે તો દૂધીમાંથી પાણી છૂટું પડશે, એટલે અત્યારે આપણે તેને પતલું નથી કરવાનું, જાડું જ રાખવાનું છે. આ રીતે આપણે થોડુંક જાડું બેટર બનાવીને તૈયાર કરી લેશું. તેમાં જરા પણ ગાંગડી ન રહે એવું બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે. અને હવે આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને સેટ થવા દેશું. હવે આપણે એક મિક્સર જારમાં પાંચથી છ આદુના ટુકડા લઈ લેશું. ત્યાર પછી લીલા તીખા મરચાં બેથી ત્રણ સુધારીને લઈ લીધા છે. ત્યાર પછી આપણે તેમાં થોડાક લીલા ધાણા એડ કરી દઈશું અને આ એક આખો વાટકો આપણે દૂધીના ટુકડા કરી અને તે લઈ લીધા છે, એને આપણે એમાં એડ કરી દઈશું. હવે તેની આપણે એક એકદમ ફાઇન પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. અને હવે આ પેસ્ટને આપણે આ દસ મિનિટ આપણો જે લોટ રાખેલો હતો તેમાં એડ કરી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આ પેસ્ટને આપણે તેમાં એડ કરી દઈશું અને તેને હલાવીને મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે આપણે બધી પેસ્ટને લોટમાં મિક્સ કરી દઈશું.
હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર, હિંગ, થોડો ગરમ મસાલો, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યાર પછી આ ગાજર ખમણેલું અને ડુંગળી તે બંનેને આપણે એડ કરી દઈશું. તમે તમારા ઘરમાં જે કંઈ પણ શાકભાજી હોય તે એડ કરી શકો છો. પાલક છે, મકાઈના દાણા છે, આ બધું તમે એડ કરી શકો છો. હવે આપણે તેને હલાવીને મિક્સ કરી લેશું. હવે આપણે તેમાંથી એક હાંડવા જેટલું બેટર અલગ કરી લેશું અને ત્યાર પછી તેમાં આપણે ઈનો અથવા તો સોડાને મિક્સ કરી અને તેને હલાવી નાખશું. હવે આપણે તેમાં થોડો સોડા એડ કરી દઈશું અને તેની ઉપર થોડું આપણે લીંબુનો રસ નાખી દઈશું. હવે એક આપણે પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે તેમાં થોડી રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટે એટલે આપણે તલ નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે સાવ મીડિયમ જ રાખવાની છે અને ત્યાર પછી મીઠા લીમડાના થોડા પાન નાખી દઈશું અને આપણે જે બેટરમાં સોડા નાખી અને તૈયાર કર્યો છે તે બેટરને આપણે તેમાં નાખી દઈશું અને તેને બધી સાઈડથી એકદમ સરખી રીતે પાથરી દઈશું. હવે આપણે તેને ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. નીચેથી એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેશું. હવે આપણે તેને પલટાવી લીધો છે અને એક બાજુ આપણો હાંડવો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. બીજી સાઈડ પણ આપણે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી પકાવવા દેશું. બીજી સાઈડ પણ આપણો હાંડવો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે અને એકદમ પાકી ગયો છે. તો આ રીતે આપણે બધા હાંડવા બનાવીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણો હાંડવો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.